સરકારી તંત્રને અનાજે નથી મળતું અને અનાજ માફિયાઓ પણ નથી મળતા. તો આજે આપણે વિસાવદર તાલુકાના જેતલવડ ગામેથી આ અનાજ એક ઘરમાં પડ્યું છે. પેલો બીજો નહીં, આ ત્રીજો જથ્થો, પણ છતાંય હજુ સરકારની કે સરકારી અધિકારીઓની કે તંત્રની આમાં આંખ નથી ખુલતી. હજુ એને આ ચોરી નથી દેખાતી. એ તો એવું જ સમજે છે કે આ ચોરી નથી.
મામલતદાર નથી પહોંચતા, પરંતુ જનતા જાગૃત બની અને જનતા રેડ કરી જ્યારે ખુલ્લા પાડે છે આવા ચોરોને, ત્યારે મામલતદારને ખબર પડે છે કે અહીંયા આટલા મહિનાઓથી આ ઘઉં પડ્યા છે, એ ઘઉંમાં જીવાત પડી ગઈ છે, ઘઉં સડી ગયા છે. પરંતુ
મેં તો લીગલી લખાવ્યું હતું બધું કે અહીંથી જ કોઈ ધ્યાન નથી દેતા. પણ ઓનલાઈન મેં કરી હોતે આપણે પુરવઠા અધિકારીએ મને બોલાવ્યા, પણ મને કલેક્ટરે કાગળ કઈ રીતનો દીધો?
બધા ચોર છે.
10 વાગ્યાનો ટાઈમ દીધો આવવાનો અને 5 વાગ્યા મને મળ્યો. મેં પોસ્ટ માસ્ટર પાસે ટાઈમ હોત લખી લીધો કે આટલા વાગે મને પોસ્ટ.
તોલાટથી માંડીને ઉપર સુધી બધાય ચોર છે.
આઠમા મહિનાનો માલ દીધો નથી, સમજી ગયા? અને 20 રૂપિયા દઈને બે ફેરનો અંગૂઠા દીધા છે.
બસ ને.
હા, હું તમને પ્રૂફ કરી દઉં. હું કોઈના બાપથી દેતો નથી, દાટલી મનનો દીકરો છે.
હા હા, આ ભાઈ એમ કે છે અમારી દુકાન છે, આ બોર્ડ નથી, આ ઘર છે. ચલો વાત. બીજી વાત, એ એવું કહે છે કે હું અહીં વિતરણ કરું, ગામને પૂછો. તો આપણે એવું કીધું, ગામ તો એવું કહે છે કે અમને માલ નથી મળ્યો.
હવે અહીંયા સવાલ એ થાય છે કે જે કામ સરકારી તંત્રને કરવાનું છે એ કામ જનતાને કરવું પડે છે. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગ્રામજનોની રજૂઆત બાદ જે પોલીસ સામે એક પ્રકારે ફરિયાદ કરી હતી કે સમગ્ર વિસાવદર અને ભેસાણ વિસ્તારમાં સસ્તા અનાજમાં જે મોટા પાયે ચોરી અને સગે વગે કરવાની બાબતો છે તેને લઈને એફઆઈઆર લેવામાં નથી આવતી અને યોગ્ય તપાસ કરવામાં નથી આવતી. એ વખતે એવા નિવેદનો કરવામાં આવતા હતા કે જિલ્લા પુરવઠા અધિકારી છે, કલેક્ટર તંત્ર છે, પોલીસ તંત્ર છે, તમામ છે તે તપાસ કરશે, પરંતુ પોલીસ તંત્રની જવાબદારીમાં નથી આવતું. એક તરફ આ બધી વાતો ચાલે છે ત્યારે બીજી તરફ અહીંયા રસપ્રદ બાબત એ છે કે વિસાવદરની જનતા એટલી જાગૃત બની છે કે તે હવે પોતે જ છે તે આ પ્રકારે જે અનાજની ચોરી કરતા હોય અને જે ગરીબોને મળવાપાત્ર અનાજ હોય તેને સગે વગે કર્યું હોય તે ગામમાં જઈને તે વેપારીના ઘરે તેઓ આ અનાજનો જથ્થો ઝડપી અને જનતા રેડ કરી રહ્યા છે. જે પ્રમાણે અત્યારે સમાચારો સામે આવી રહ્યા છે, વિસાવદર તાલુકાના જેતલવડ ગામે એક જાગૃત નાગરિક જેનું નામ છે હરેશ સાવલિયા, તેને પોતાના ફેસબુક પ્રોફાઇલમાં વિડીયો લાઈવ કરી અને જનતા રેડ કરી છે. અને
ફરી એકવાર અનાજનો જથ્થો મળી આવ્યો છે. ટૂંકમાં હું તમને અનાજનો જથ્થો બતાવવાનો છું, તો ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ.
જે કોઈ મિત્રો બધા ફટાફટ લાઈવમાં જોડાઈ જશે. વિસાવદર તાલુકામાં કોઈની ઘરેથી અનાજનો જથ્થો મળી આવ્યો છે. આ સરકારી અનાજ છે. આ અનાજ અત્યારે હાલ કોઈના ઘરમાં પડ્યું છે. આપણે આને શોધી કાઢ્યું છે. સરકારી તંત્રને અનાજે નથી મળતું અને અનાજ માફિયાઓ પણ નથી મળતા. તો આજે આપણે વિસાવદર તાલુકાના જેતલવડ ગામેથી આ અનાજ એક ઘરમાં પડ્યું છે. આપણે લાઈવ રેડ કરવાના છીએ, Janata Raid કરવાના છીએ. આપણને આ સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો છે, તો આપણે ઝડપથી લાઈવમાં જોડાઈ જાવ, જેથી કરી બધા જોઈ શકે. સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો છે, કારણ કે તંત્રને કંઈ મળતું નથી. તંત્રને માત્ર ને માત્ર પોતાના હપ્તા મળતા હતા, એટલે તંત્રને કાંઈ દેખાણું નથી. પણ તંત્રનું કામ આપણે જાતે કર્યું છે. બે જથ્થા પકડી પાડ્યા છે અને આજે ત્રીજો જથ્થો કોઈની ઘરે પડ્યો છે. આ છે વિસાવદર તાલુકાનું જેતલવડ ગામ. આ જેતલવડ ગામની અંદર આ જથ્થો પડ્યો છે. તો ફટાફટ જોડાઈ જાઓ. આપણે એ જથ્થા તરફ આગળ જવાનું છે. જથ્થો ક્યાં પડ્યો છે, કોના ઘરે પડ્યો છે, જથ્થો કોનો છે, એ તમામ માહિતી તમને પૂરી પાડવાની છે. આ અનાજનો ખૂબ મોટો જથ્થો ફરી એક હાથમાં આવી ગયો છે, તંત્રને નથી આવ્યો. પણ આપણે સૈનિકો બનીને કામ કરીએ છીએ, નાના માણસોનું કામ કરીએ છીએ, એટલે નાના માણસો માટે આપણે જે મહેનત કરી રહ્યા છીએ એ મહેનતમાં ફરી એક સફળતા મળી છે. અને ગરીબોનું અનાજ, નાના માણસોનું અનાજ બારોબાર વેચી મારવાનું જે કૌભાંડ ચાલી રહ્યું છે, કૌભાંડમાં ફરી એક સફળતા મળી છે. અને આ સફળતા કોઈના ઘરે આ જથ્થો પડ્યો છે, તો આપણે આ અનાજના જથ્થા તરફ આગળ વધશું. તો મિત્રો, લાઈવમાં જોડાઈ જાઓ ફટાફટ. ચાલો આપણે જથ્થા તરફ આગળ વધીએ. તો આ ડેલીની અંદર આ જથ્થો પડ્યો છે. આ જેતલવડ ગામ છે, વિસાવદર તાલુકાનું. આ વિસાવદર તાલુકાના જેતલવડ ગામમાં અનાજનો જથ્થો પડ્યો છે. આ સરકારી અનાજ છે. નજીક આવો, નજીક. આ ઘણા લાંબા ટાઈમથી અનાજ પડ્યું છે. આમાં જીવાત પડી ગઈ છે. આ અનાજમાં જીવાત થઈ ગઈ છે. ઘણો લાંબો ટાઈમથી આ અનાજ પડ્યું છે. જથ્થો કોનો છે એ તો નથી ખબર, પણ આ સરકારી અનાજ છે એટલી તો ખબર છે. આ સરકારી આ કાંટો અનાજ જોખવાનો, આ બધુંય અહીંયા ખોટું થયેલું છે. આમાં સીલ નથી. જુઓ, આ કાંટામાં સીલ નથી, બરાબર?
હા,
એટલે આ વજન કરવામાં પણ ક્યાંક ખોટું થાય છે. આ અનાજનો જથ્થો અંદર આવીને બતાવો ભાઈ, બધું અનાજ બતાવો, અંદર આવીને બતાવો, અંદર આવીને. આખો અનાજનો જથ્થો પડ્યો છે.
બહુ ઝાઝા કટા છે ભાઈ, આ તો બહુ ઝાઝા કટા છે.
હવે જોવાનું એ રહ્યું કે તંત્ર ક્યારે અહીંયા પહોંચે છે.
આ ચોરેલો માલ પકડ્યો છે. જોવાનું એ છે કે તંત્ર હવે કેટલી વારમાં અહીંયા પહોંચે છે. આ જેતલવડ ગામ છે, વિસાવદર તાલુકાનું જેતલવડ ગામ. આ ઘર કોનું છે એ તો નથી ખબર.
ધનેડું છે નકરું ભાઈ,
આવો માલ ખાહે આપણે, આ જનતા આવો માલ ખાહે.
ધનેડું તો જો આમાં
આ હડેલો માલ જો તમે પધરાવે છે. આપણા જ ભાઈ બહેનો, આપણા જ નાના માણસો, આપણા જ જે કહેવાય ને કે બિચારી મજૂરી કરતા લોકો માટે આ સરકાર અનાજ મોકલે છે, પણ આવું હડેલું અનાજ અહીંયા પહોંચે છે. આ તમે જુઓ,
ગોડાઉનેથી જ આવે છે. દવા છાંટી હતી તોય
47 કટ્ટા છે.
આ હડેલું અનાજ
ગોડાઉનેથી જ આવ્યું, તોય દવા મારી હતી પ્રોફેટનો.
અંદાજિત 50 આસપાસ બોરી અહીંયા પડી છે, 50 જેવી બોરી છે અંદાજે.
ભૈયા જાઓ હરેશભાઈ, તમે અંદર જાઓ.
આપણે ફાઇનલ તો નથી ખબર કારણ કે અંદર પડ્યું છે, પણ આ હડેલો માલ તમે વિચાર તો કરો, આ આપણી આ નાના ગરીબ માણસોને, આપણા ભાઈ બહેનોને આવું હડેલો માલ ખવડાવે છે. અને આ ચોરેલો માલ છે, 100% આ માલ ચોરેલો છે. ફરી એક વખત બોલું છું, વિસાવદર તાલુકાનું જેતલવડ ગામ છે. હવે જોવાનું એ છે કે તંત્ર કેટલા ટાઈમમાં અહીંયા પહોંચે છે, આ માલને કેટલા ટાઈમમાં સીઝ કરે છે, આ માલ કોનો છે એની તપાસ કરે. તો આપણે અહીંયા જ બેઠા છીએ ત્યાં સુધી આ માલ ઉપર જ, કારણ કે તંત્રને તો આમાં કંઈ લેવા દેવા છે જ નહીં. જનતા જાય ભાડમાં, આપણે જલસા કરો, પણ આપણે એવું નથી કરવું. આપણે નાના માણસો માટે લડવું છે, નાના માણસોની આ લડાઈ છે, આમ આદમીની આ લડાઈ છે. તો આપણે આમ આદમી માટે આ લડાઈ લડવા તૈયાર છીએ. તો આપણે આ અનાજ ઉપર બેઠા છીએ. હજુ આવા ઘણા જથ્થા બીજે પડ્યા છે, તો આપણે જથ્થા પણ આજકાલમાં આપણે બતાવશું. ત્યારે આજે આ એક જથ્થો મળી આવ્યો છે, આ ત્રીજો જથ્થો, પેલો બીજો નહીં, આ ત્રીજો જથ્થો. પણ છતાંય હજુ સરકારની કે સરકારી અધિકારીઓની કે તંત્રની આમાં આંખ નથી ખુલતી, હજુ એને આ ચોરી નથી દેખાતી. એ તો એવું જ સમજે છે કે આ ચોરી નથી. ચોરી નથી તો આગલી દુકાનદારને 9.5 લાખનો દંડ કેવી રીતે આવ્યો? ચોરી નથી તો 3 દુકાનોના લાયસન્સ કેવી રીતે રદ થયા? આ ચોરી જ નથી તો આટલો બધો એક લાચાર માણસ ઉપર, એક વયોવૃદ્ધ ઉપર તમે આવડો મોટો દંડ ફટકારી દીધો છે. શેના આધારે તમે દંડ ફટકાર્યો? તમને 500-700 લોકોએ ફરિયાદ કરી કે સાહેબ અમારો માલ ચોરાઈ ગયો છે, અમને નથી મળ્યો. આવી તમારી ઉપર અરજીઓ આવી, પંચનામાઓ થયા, એમ છતાંય આજે તંત્ર એવું કહે છે કે ભાઈ આ કેસ અમે લઈ શકીએ નહીં, આ ફરિયાદ નથી, આ ફરિયાદ અમે ન કરી શકીએ, કારણ કે આ ચોરી જ નથી. એવું કહે છે મામલતદાર શ્રી, આ ચોરી નથી તો અમે આની ફરિયાદ ન લઈએ, અમે ન કરી શકીએ. કાંઈ વાંધો નહીં સાહેબ, કેટલા દિવસ નહીં કરો, આવા ને આવા જથ્થા અમે પકડતા રહીશું. તમે નથી ફરિયાદ લેતા, નથી ફરિયાદ કરતા, એનું ચોખ્ખું કારણ છે કે આમાં તમે ક્યાંક ને ક્યાંક ભાગીદાર છો, એટલે તમે ફરિયાદ નથી લેતા.
બાકી આગળ જો કોઈ નાનો માણસ આવે, કંઈ બે બે બેલા કોકને ચોરી ગયો હોય, ખાલી એની ઉપર ઇલ્ઝામ હોય ને તોય તમે ધરપકડ કરી લો છો. રાતે 2 વાગે ધરપકડ કરો છો. આવડા મોટા જથ્થા, આ ત્રીજો જથ્થો મળી આવ્યો છે. તો હવે જોઈએ છે તંત્ર કેટલી વારમાં અહીંયા પહોંચે છે. આપણે અહીંયા છીએ ત્યાં સુધી હવે આપણે આ વિડીયોને આપણે ઊભો રાખીએ અથવા તો ચાલુ રાખો વિડીયો, વાંધો નહીં, ચાલુ રાખો. તંત્ર કેટલી વારમાં આવે છે એ આપણે જોઈએ. ચાલુ રાખો વિડીયો.
મેં તો લીગલી લખાવ્યું હતું બધું કે અહીંથી જ કોઈ ધ્યાન નથી દેતા.
બધા ચોર છે.
ઓનલાઈન મેં કરી હોતે આપણે પુરવઠા અધિકારીએ મને બોલાવ્યા, પણ મને કલેક્ટરે કાગળ કઈ રીતનો દીધો? 10 વાગ્યાનો ટાઈમ દીધો આવવાનો અને 5 વાગ્યા મને મળ્યો. મેં પોસ્ટ માસ્ટર પાસે ટાઈમ હોત લખી લીધો કે આટલા વાગે મને
તોલાટથી માંડીને ઉપર સુધી બધાય ચોર છે.
જે માલ જેનો હોય એનો 7મા મહિનાનો માલ દીધો નથી.
વાહ દાદા વાહ.
હું લાવું, હું કહી દઉં, એ તો આખા ગામમાં નથી. અને સાંભળો, આ ગાડી દરવાજે છે, કૂપન લઈને જોઈ લો, એનથી પાડીશ કોઈ નહીં, જોઈ લો.
દાદા, એમાં ઇન્ટરવ્યુ પડી ગઈ, તમને ખબર નથી.
કેટલા મહિના થયા નથી આપ્યો?
અમુક ખેડૂત ઘેરે છે ને કાયદેસર કટ્ટા સામેથી દઈ આવે છે. આ ગામમાં 25 વીઘાના ખેડૂતને મળે છે અને 5 વીઘાના ખેડૂતને નથી મળતું.
7મા મહિનાનો માલ દીધો નથી, સમજી ગયા? અને 20 રૂપિયા દઈને બે ફેરનો અંગૂઠા દીધા છે.
બસ ને.
હું કોઈના બાપ થી દેતો નથી, દાટલી મનનો દીકરો છે.
જેતલગઢ ગામની અંદર અનાજનો જથ્થો ત્રીજી વાર મળી આવ્યો છે. ત્રીજી વાર આમ આદમી પાર્ટીએ રેડ પાડી છે. હજી સુધી મામલતદાર કે કોઈ અધિકારી જવાબ દેવા માટે કોઈ એગ્રી થયા નથી. એની રાહ જોઈને આમ આદમી પાર્ટી સંપૂર્ણ જેતલવડની અંદર અત્યારે ઊભેલી છે. ગામજનોનો આક્રોશ છે. ગામજનો પણ એવું કહેવાનું થાય છે કે અમને પુરવઠો મળતો નથી, અમને અમારું રેશનિંગનું અનાજ પણ નથી મળતું. આ જેતલવડ ગામનું છે. ફરીવાર હું તમને જથ્થા તરફ લઈ જાઉં છું. આ જથ્થા જે અહીંયા પડેલો છે,
આ જો અહીં પડ્યું પડ્યું, આ હડી જાવ ભલે, હડી ભલે જાય, પણ કોઈને દેવાનું નહીં. આ જો, આ તમે જોવો ખરા કેટલા ટાઈમ પેલાનું હશે, આ જોઈ લો.
આ જોવો કેવું થઈ જાય, જોવો.
એમ નથી, એવું જાય જેવું.
હજી આમ પડ્યો છો, આમ થપ્પા પડ્યા હજી. આ જો.
હા હા, બરોબર. નાગરિક પુરવઠા, આમાં લોગોનો લોગો લ્યો, લોગો લ્યો, લોગો લઈ લ્યો.
એક મિનિટ, એક મિનિટ.
એ તૂટી જાય છે. આ જો કોથળી આમ જોવો.
કોથળી હથોડી હળી ગઈ.
જો આ મીઠું જો.
આ મીઠાની હાલત જોવો તો કેવો હરેશભાઈ.
બધું વેચવાનું હોય, હોય.
આમ તો જો, આ કોથળીની હાલત તો જો.
આ બધું હળી ગયું છે એમને જોવો.
આઈડું નથી થતું કોથળીઓ. અને હાવ નીચે આવી રીતના હોય.
આવી રીતના આ લાયસન્સ કોની પાસે છે?
આવી રીતના માલ રાખવાનો હોય.
આ રીતના હોય માલ.
મિત્રો, મામલતદાર શ્રી આપણી વચ્ચે આવી ગયા છે. મામલતદારની ગાડી આવી ગઈ છે. હાલો જી સાહેબ, હરેશભાઈ સાવલિયા બોલું જી. હા સાહેબ, અહીંયા એક અનાજનો જથ્થો મળી આવ્યો છે, સરકારી અનાજનો. હવે મામલતદાર શ્રી આવી ગયા છે. અમે 3 કલાક વેઇટ કર્યું પછી આવ્યા.
અને ભાઈ દંડ છે, કોર્ટે દંડ કર્યો છે ને એમાં ક્યાંય હાજર થતો નથી.
અત્યારનો
હા, ત્યારનો સાહેબ સ્ટોક ઘટે.
22 થી અમે પછી બતાવું બીજો
હા, એટલે ત્યારનો પડેલો છે એને એમ છે ને.
સ્ટોક મેલ નથી થતો 22માં અમે લખી દીધું છે કલેક્ટરને.
ઠીક, બરાબર
સ્ટોક મારો વિતરણનો વધઘટનો સ્ટોક પડ્યો છે, બરોબર. અહીંયા હું અહીંયા જ વિતરણ કરું છું, આ જગ્યાએ.
ના બરાબર છે. હા હા, વિતરણ
વિતરણ અહીંથી જ કરું છું હું, આ જગ્યાએ જ કરું છું. ગ્રાહકોને પૂછી લ્યો, આ મારી દુકાન છે, અહીં બધે છે. અહીં
બોર્ડ હોય ને, જે દુકાન હોય તેનું બોર્ડ હોય, બોર્ડ અમે ક્યાંય છે?
બોર્ડ નથી બનાવ્યું, હું એ સાચું છે તમારું, બોર્ડ નથી બનાવ્યું, પણ ગ્રાહકોને તમે પૂછી લો, હું અહીં વિતરણ અહીં અમે કરીએ છીએ કાયમી માટે.
દુકાન તો નથી, આ ઘર છે. બોર્ડ ક્યાં?
બોર્ડ નથી, બીજો મારે બનાવેલો જે પડ્યો છે, હું તમને બતાવે.
ગ્રાહકો તો એવું છે, 2 મહિનાનું અનાજ નથી મળ્યું.
છઠ્ઠા મહિનામાં મેં પોતે આપેલું છે.
આ ગ્રાહક
આખું
પોતે સ્વીકારે છે કે છઠ્ઠા મહિનામાં આપેલું.
એ બહાર ઊભા છે બધા.
5 કિલો આપ્યું, સામે ગામ
ઉભા રહ્યો, શાંતિ શાંતિ. તમે છઠ્ઠા મહિનામાં કહી દઉં છું. આ ભાઈ એમ કે છે અમારી દુકાન છે, બોર્ડ નથી, આ ઘર છે. ચલો વાત. બીજી વાત, એ એવું કહે છે કે હું અહીં વિતરણ કરું, ગામને પૂછો. તો આપણે એવું કીધું, ગામ તો એવું કહે છે કે અમને માલ નથી મળ્યો.
છઠ્ઠા મહિનાનો 2 મહિના હું તમને મારું લેપટોપ બતાવી.
આ કૂપન લઈને આવ્યા છે, આ બધા ખોટા,
તમે એવા દુકાને ઓનલાઈનમાં મેં બધાના તમારા અંગૂઠા લઈને તમને માલ
અંગૂઠા લઈ લીધા ખાલી. આ બધા ખોટા છે, આ બધા ખોટા છે. તમે એક જ સાચા છો, તમે એક જ
10 કૂપનના
ખોટા છે.
તો તમારા આડે પડખે આવે ને કૂપન બંધ કરી દેવાના. આ મહિના થયા હાથ હતા, અમારે શું કરવાનું? સતત કૂપન અમારે કોપા સોખા ઉઘરાવા જવાના. અને જઈ હોય તે અમને આવરા જવાબ દે.
બરાબર છે,
તમારી વાત સાહેબ સાંભળી.
હા, જોઈ લો બધું.
તમને ક્યારે ક્યારે મેળવ્યું છે?
બીજા મહિનામાં મેલો માલ મને.
અચ્છા, કાર્ડ બંધ થઈ જવાનું કારણ શું?
કાર્ડ બંધ કોને ખબર? ઈ કે અરજી દીધી છે, રજાકભાઈ પરમારનું નામ બોલ્યા ન્યા મેડમ.
આ મેં ચેક કરાવી લઈએ.
હા, બરોબર.
અમારે હોતે ને અમારે
લાઈનમાં લાઈનમાં લાઈનમાં
અમારે
તમને
સ્ટોક એક જ વસ્તુમાં રહેવા પ્રમાણે અડધા માણસો છે ને 70 કે 80 કૂપન વિસાવદર લઈ લે, કારણ કે અહીંયા બાજુમાંથી કાળાવડ છે ત્યાંથી લઈ લે, બરોબર.
પણ 3 દિવસ દુકાન ખોલે.
આ 2 મહિના મેં કોઈને 1 કિલો વિતરણ નથી કર્યું આ 7મા મહિના, બરોબર છે. છઠ્ઠા મહિના મેં બધાને બબે વખતનો માલ મેં નથી આપ્યો. ખોટું બોલો તો તમને ભગવાન પૂછે ને કે મને મારો દીકરો મરે.
હા, પણ એનો
છઠ્ઠા મહિનામાં
મને નથી આપ્યો,
તમે એમ કહો છો
એટલે એ પેલા એને મૂળ દુકાન હોય ત્યાં વિતરણ કરતા હોય, ત્યાંથી ફ્રી થાય એટલે અહીંયા આવીને વિતરણ.
કેટલા દી ખોલવાની હોય એ કયો?
એ તો રેગ્યુલર હોય તો રેગ્યુલર જ ખોલવાની હોય, રેગ્યુલર જ એને દુકાન આવવાનું હોય.
એટલે કેટલા દી બાટવાનો?
આ તો એને ચાર્જ હોય ને, અહીંયા ચાર્જ હોય એટલે એને જે રેગ્યુલર દુકાન ત્યાં વિતરણ કરે પછી અહીંયા આવે.
રેગ્યુલર તો અહીંયા અમારે રેગ્યુલર જ છે, બરાબર આ જેતલવડની સંખ્યા પ્રમાણે કેટલા દી બાટવાનું હોય?
એક દીમાં સાહેબ નો બાટાય ને.
પૂરતો પુરવઠો મળે એ તમારે ખાસ જોવાનું. લોકો કોઈને કોઈ બીજી કોઈ ફરિયાદ ન આવી જોઈએ, બરાબર? અને તમે જે વિતરણ કરો એની પહોંચ બધાને આપતા જાઓ.
હા, તો લઈ લઉં, પ્રિન્ટર લઈ લઉં, એ અત્યારે તો સાહેબ એમાં એવું છે, હું કરો અમે નથી દેતા.
અને બધાને
મને ધારો કે તમે આ ભાઈ અહીંથી માલ લીધો છે, માલ લીધો છે, તરત જ એના મોબાઈલમાં સાહેબ એની પ્રિન્ટર સીધી આવે.
એપ્લિકેશન ચાલુ હોય ને
એમાં શું છે, જો અમે ટીલવા સાહેબ પાસે બહુ મહેનત કરી, 7 મહિના લગી ટીલવા સાહેબ પાસે જાય એટલે ફોન ન ઉપાડે. બીજા નંબરમાં એમ કે હું મિટિંગમાં નથી. 7 મહિના લગી કોઈ મિટિંગ નહીં થઈ હોય, કૂપનની થઈ હોય ને તો એમ કેમ કે બરોબર. અને કૂપન ચાલુ હતું તો એ અમને બધે અહીંયા ગોદા ખવડાવે, એમ કે તમે ઓલપણે જાઓ, ઓલપણે જાઓ, તો અમારા ગાંઠના અંગૂઠા બધું રેગ્યુલર હોય તો એમ કે તમે 200 રૂપિયા દો, અમારે ગાંઠના દેવાને એક તો માલે જાય ને પૈસા જાય.
4 મહિના કરેલી છે, હજી
કાંઈ વાંધો નહીં, અમે આ તપાસ કરી લઈ છીએ, પછી તમારે એવું હશે તમારા નિવેદન
એ આવતે મહિને સાહેબ જો સાંભળો, એ
તમને રેગ્યુલર
કૂપન કેમ
બધા કોઈ પૂછતા નહીં, આવતે મહિનાથી રેગ્યુલર.
એટલે સાહેબ લેપટોપ મારું હું મોણપરી વિતરણ કરતો હતો, ત્યાંથી વિસાવદર આવ્યો ત્યારે મને ખબર પડી કે અહીં બધા આવ્યા છે. હું સીધો અહીંયા આવ્યો, મારું લેપટોપ મોણપરી પડ્યું, અત્યારે મારી પાસે છે નહીં.
મોણપરી પડ્યું?
હા, કારણ કે ત્યાં હું વિતરણ તેલનું નહીં કરવું અત્યારે ચાલુ મારે વિતરણ, બરોબર. એટલે હું ત્યાં વિતરણ કરતો હતો, ત્યાંથી ત્યાં મૂકીને પછી સીધા આવ્યો. વરસાદની હિસાબે ભેળું લઈ આવવું નહીં કંઈ, સમજ્યો? છાંટા પાણી હોય તો બગડે તો.
ખાંડ નથી મળતી, નમક નથી મળતું, ચણા નથી મળતા, દાળ નથી મળતી.
એ બધું
એમાં શું છે?
એમાં ડેટા ઇનપુટ થાય એ મુજબ
હા, એટલે ભલે સાહેબ બેઠા છે તો એક વખત આપણે જજને નહીં કે કોને કહેવું? આપણે વેદના જજ સાહેબ સામે ઠાલવશું ને.
કે આવે આવે ને સાહેબ,
શાંતિથી જ બોલો, ઉતાવળ કઈ તમારે નથી,
શાંતિથી
આવે. પેલા ઉપર માલ બાટાવાનો હોય ને,
બોલો માટે જ આવ્યા છે, તમે શાંતિથી વાત કરો.
એની ભાષા એવી સાહેબ.
આપણે માલ બટાવવાનો હોય ને એટલે બધાને કહી દઈએ બાટવાનો છે, એટલે ટાઈમ દઈ દઈએ આપણને. કા બપોરે, બપોર પછી આવી ગયો, કા બપોર પહેલા આવી ગયો, એટલે આવી આવીને એમ કે અંગૂઠા લઈ લઈએ, પછી માલ દે નહીં. પછી કે આવી ગયો 2 દી કેડે આવી ગયો, 3 દી કેડે આવી ગયો, એમ જ દુકાન માલ થઈ રહ્યો, એમાં અડધો દે ને અડધો નો દે, એમાં શું કરવાનું પછી અમારે?
કેટલા દિવસ રહે? એક દી રહે, 2 દી રહે?
અરે હું તો કહું અડધો ટકા જ રહે છે.
તો આખા ગામને વિતરણ થઈ જાય અડધા દીમાં.
એમને ખબર હવે કેમ દેતા હોય, અને લેવા વાળા આપડા હોય અમારે એમને ખબર.
તમે એક બાજુ ગયા છો તો એક બીજા કોઈ બેન હોય તો બોલો, બેન કોઈ હોય તો બોલો.
એમાં 1 થી 1.5 દી આપણે
પેલા ભાઈ કહે છે અડધો ટકે નથી રહેતા, તમે 1.5 થી 2 કહો છો,
અને એક ભાઈ એમ કે 3 દિવસ.
એટલે તમે સત્યની
ટૂંકમાં જે હકીકત હોય ને ભાઈ,
અમે તપાસ માટે આવ્યા છે.
હકીકત કહું, એક દિવસ ફિગર લેવા આવે એટલે મન 2:30 વાગે આવે, 5 વાગ્યા સુધી ફિગર લે પબ્લિક ના, બરોબર છે. જે કોઈ આવ્યો હોય કે કોઈ બહાર ગયા હોય એટલે 6 વાગ્યા સુધી અહીંયા ફિગર લે, પછી બીજે દિવસે માલ વિતરણ કરવા આવે. એ બાપા 2 દિવસ માલ વિતરણ કરે.
એટલે હાલો લખો પહેલા.
નહીં એમ વિગતવાર લખજો, વિગતવાર લખજો. એક દિવસ
આખો દિવસ 9 વાગે એ ભાઈ લેપટોપ લઈને આવી જાય, 2:30 વાગે આવી જાય, ટાઈમ બીજે
વિતરણ એક દિવસ જ થાય છે ને.
એને ન્યા નો બાટવાનું હોય ને તો સવાર 9 વાગે આવે કે ભાઈ મારે નેટ કે 9 વાગે ચાલુ થાય, એમ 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 કે ગાંધીનગર થી નેટ 9 વાગે ચાલુ કરે એમ. એટલે 9 વાગે ચાલુ કરે ને તો એ આખો દી બિચારા અંગૂઠા લે, અને એવો પ્રશ્ન હોય તો બપોર પછી માલે ચાલુ કરી દે કે ભાઈ પબ્લિક ને દેવાઈ ગયો છે તો એ 2 દિવસ અહીંયા રેગ્યુલર હોય ખરી.
2 દિવસ
પછી જે કોઈ પબ્લિક નું આવ્યું હોય એની વાત અલગ છે.
એ રહી જતા
અને આવવાના હોય તો એક દી અગાઉ કઈ હોતું કે ભાઈ સવારે એટલા વાગે અહીંયા આવવાના.
માલ
કાલાવડથી લઈ.
ખરેખર તો તંત્રને આ શરમનો વિષય તંત્રનો હોય કે આ જનતા રેડ પાડે, જનતાને મજૂરી કરવી, માલ અમે બધા ધંધાવાળા છીએ, છતાંય કરવું પડે.
એટલે અમે રિપોર્ટિંગ કર્યું છે, હવે ત્યાંથી નિર્ણય લેવાશે.
કા અમારું એક કામ કરો, તમે પગાર નિમી જાઓ, અમે કાયમ ગોતી દઈ, દારૂ વાળા ગોતી દે, આ ગોતી દે, બધું ગોતી દે.
મારા અધિકાર.
એટલે એ હું તમને કહું, તમારો અધિકાર એફઆઈઆર કરવાનો છે, ફળવી નાખો ને.
નિયમ મુજબ
તમારો અધિકાર એફઆઈઆર ફળવવાનો છે, તમે ફળવી નાખો.
એમને એટલે તમે જે વાત કરો એ બધી
કલેક્ટરની છે,
નિયમ મુજબ વાત કરો.
જો હું નિયમ મુજબ
લોલમ લોલ તમે વાત નહીં કરો.
તમે સાહેબ 300 500 કાલ નિવેદન લીધા બ્રહ્મ દિવસે, એ કલેક્ટર ઓફિસમાં વૈયા ગયા, હજી કલેક્ટરનો કઈ જવાબ આવ્યો નથી. ખરેખર આ ખરેખર સ્ટ્રિક્ટલી મુદ્દો કહેવાય, કહેવાય કે ન કહેવાય?
પણ એમને ઓફિસ પ્રોસિજર છે એ તો ફોલો કરવી પડે કે ન કરવી પડે?
ગરીબ માણસોનું અનાજ સાહેબ સોરાઈ ગયું, એ સ્ટ્રિક્ટલી મુદ્દો કહેવાય કે ન કહેવાય?
મારી વાત સાંભળો, એમ તાત્કાલિક થોડો એમ સીધો હુકમ થઈ જાય, એ તપાસના બધા રિપોર્ટ ગયા છે, એ જોશે અને એના આધારે બધી કાર્યવાહી થશે.
એમ કહું છું હું તમને.
એનો કેટલો સમય લાગે છે ભાઈ?
હવે કશું ઉપર મોકલું છે, હું કઈ રીતે તમને કહી શકું કેટલા સમયમાં થાય?
તમારે તમારા ઉપર મોકલવું પડે. આપણો ભાઈ ગયો છે ને ગાંધીનગર, ત્યાં મોકલવું પડે તઈ થાય. હા, આપણા ધારાસભ્ય ગાંધીનગર છે, એને આપણે મોકલીએ આગળ.
હવે આપણે આ તમે હરેશભાઈ કેટલા ગામનું કાલનું કીધું સાહેબ ને તમે?
આપણે આપણી ઉપર મોકલો. કાલ 3 ગામ, ઘોડાસર, ઝાંઝેસર અને જેતલવડ.
જેતલવડ, આ 3 ગામની કાલ તમે તપાસ કરી લો.
ને કાલે પેલા તો આ ગામની જ કાલે આખો દી થાય, અહીંયા બધી ટીમ આવશે ત્યારે. મોટું ગામ છે ભલામણ. તમે જરાક એટલું જો યાર.
કાંઈ વાંધો નહીં, પરમથી ઘોડા
દિવસે કરી લો ઘોડાસર, બરોબર.
એટલે કે જે અનાજ સરકાર ગરીબ લોકોને, જે લોકો એવા છે કે જે ઘઉં નથી ખરીદી શકતા તેમને સહાય માટે રેશન કાર્ડમાં આપે છે, તે ઘઉં ઘણા સમયથી એ ઘરે પડેલા છે. ત્યાં સુધી વિસાવદરનું જે તંત્ર છે તે નથી પહોંચતું, મામલતદાર નથી પહોંચતા, પરંતુ જનતા જાગૃત બની અને Janata Raid કરી જ્યારે ખુલ્લા પાડે છે આવા ચોરોને, ત્યારે મામલતદારને ખબર પડે છે કે અહીંયા આટલા મહિનાઓથી આ ઘઉં પડ્યા છે, એ ઘઉંમાં જીવાત પડી ગઈ છે, ઘઉં સડી ગયા છે, પરંતુ એ ઘઉં છે તે ગરીબો સુધી પહોંચતા નથી. ત્યાંના ગ્રામજનો સાથે પણ આ ફેસબુક લાઈવમાં વાત થાય છે ત્યારે ગ્રામજનો જણાવે છે કે ચણા મળે છે તો તે પણ સડેલા મળે છે, ઘઉં છે તે માત્ર 5 કિલો આપવામાં આવે છે. છેલ્લા 3-4 મહિનાથી તેમને મળવા પાત્ર ખાંડ તો મળી જ નથી. આ પ્રકારના જે બનાવો છે તે સતત સામે આવી રહ્યા છે. હવે અહીંયા સવાલ એ થાય છે કે જે કામ સરકારી તંત્રને કરવાનું છે એ કામ જનતાને કરવું પડે છે. કેટલા હદે આ કરુણતા કહી શકાય જ્યારે ફેસબુક ઉપર આ પ્રકારે જાગૃત નાગરિકો જ્યારે વિડીયો વાયરલ કરે છે અને ત્યારબાદ બીજે દિવસે ત્યાં મામલતદાર તંત્ર પહોંચે છે, તે વિડીયો પણ તેઓ વાયરલ કરે છે કે આટલા સમય બાદ જ્યારે તંત્ર ઊંઘતું ઝડપાય છે ત્યારે પ્રજા તેમને શીખવે છે કે ખરેખર કઈ રીતેની કાર્યવાહી છે તે થવી જોઈએ. અત્યારે જે પ્રમાણે વિસાવદરની જનતા જાગૃત બની છે તે પ્રમાણે એટલું ચોક્કસ કહી શકાય કે ગોપાલ ઇટાલિયા દ્વારા જે કાંઈ પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું તે પ્રમાણેની પરિસ્થિતિ ગ્રાઉન્ડ લેવલે ચોક્કસ છે. પરંતુ અહીંયા કરુણતા એ છે કે માત્ર વિસાવદર તાલુકામાં જો આટલા મોટા પાયે સસ્તા અનાજની ચોરી થતી હોય તો આ જ પ્રમાણેની કાર્યવાહી અને Janata Raid જો સમગ્ર ગુજરાતમાં કરવામાં આવે તો કેટલા મોટા પ્રમાણમાં એ અનાજનો જથ્થો મળી શકે કે જે ખરેખર મળવા પાત્ર ગરીબ પરિવાર પાસેથી બારોબાર સગે વગે થઈ અને છીનવાઈ જાય છે. છતાં પણ તંત્રને શું આની ખબર જ નહીં હોય? શું તંત્રને એ ખબર નહીં હોય કે કેટલા સસ્તા અનાજના વેપારીઓ છે અને તે આ પ્રમાણે ઘાલમેલ કરી અને ગેરકાયદેસર રીતે તેનું વેચાણ કરી દેતા હોય છે? ત્યારે સવાલ તંત્રને, સત્તાને અને એવા લોકો કે જે કહે છે કે કાર્યવાહી થઈ રહી છે એમને આ પ્રકારના જાગૃત નાગરિકો છે તે ખુલ્લા પાડી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં કેવા પ્રકારની કાર્યવાહી વિસાવદરમાં થાય છે તે જોવાનું રહેશે. નમસ્કાર.